સુરત શહેરમાં સુરત જિલ્લા કોળી સમાજના મંત્રી હિંમતભાઈ ભાલિયા દ્વારા સુરત શહેરમાંથી અ, યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે સાત તારીખે અહીંયાથી પ્રારંભ થઈ હતી અને ત્રેવીસ તારીખ સુધી યાત્રા દરમિયાન વિવિધ ગામડાઓને તેમને સ્વાગત પણ આવકારવામાં આવ્યો હતો. જે કે આપણી સાથે હિંમતભાઈ ભાલિયા છે, એમની પાસેથી જ જાણીશું યાત્રા કેટલા દિવસની હતી અને લોકોનો કેવો પ્રતિસાદ.
યાત્રા મારી અહીંથી સાત તારીખે નીકળ્યો હતો રવિવાર, અને યાત્રા મારી સુરતથી ઊંચા કોટડાની હતી. માતાજીની જે મારે તમન્ના હતી કે મારે ચાલીને ઊંચા કોટડા જવું છે માતાજી, તો અહીંથી હું નીકળ્યો સાત તારીખે. એટલે મને રસ્તામાં ઘણી બધી વ્યવસ્થા આપી લોકોએ, અને તારાપુરથી ધોલેરા સુધી નીતિનભાઈ ધોળકાવાળાએ પણ મને ઘણી બધી મદદ કરી, અને ધોલેરાથી પછી મને જેજેભાઈ મકવાણાએ પણ મદદ કરી, અને ભાવનગરથી પછી તળાજા સુધીમાં અલંગવાળા ગોવિંદભાઈ કરીને છે, જગાભાઈ ગોપનાથવાળા, એને પણ મને મદદ કરી. પછી ત્યાંથી પછી તલ્લી ગામ સુધી ગયો હું, તો તલ્લી ગામની અંદર અમારા નારણભાઈ કરીને છે, એને પણ મને ઘણી બધી મદદ કરી, મારું સ્વાગત કર્યું, મારું સામૈયું કર્યું અને મને ત્યાં બેસાડ્યો, ચા પાણી નાસ્તો બધો કરાવ્યો. પછી ત્યાંથી હું ઊંચા કોટડા ગયો, તો ઊંચા કોટડાના ટ્રસ્ટીઓ મંદિરને એને પણ મને બધી મદદ કરી.